નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસે બાતમી મેળવી હતી કે એક ઇસમ કારમાં દેશી દારૂ ભરીને નેશનલ હાઈવે ઉપર અંકલેશ્વરથી સુરત તરફ જવાનો છે. જે બાતમીના આધારે પોલીસે હાઈવે પર વોચ ગોઠવી કડક ચેકિંગ શરૂ કર્યું હતું. દરમિયાન સ્વિફ્ટ કાર આવતા તેને રોકી તપાસ કરતા ગાડીમાંથી કુલ છસો અડતાલીસ લીટર દેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજારનો દેશી દારૂનો જથ્થો જપ્ત કરી અમરતપુરા ગામના કાર ચાલક અમૃત દલસુખ વસાવાની ધરપકડ કરી કાર સહિત રૂપિયા ત્રણ લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી વધુ પૂછપરછ કરતા તે કારમાં સુરતના કૌશિક લાલુ પટેલને પહોંચાડવા જતો હતો. પોલીસે સુરતના કૌશિક લાલુ પટેલને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Pintu Modi, A B forty eight news, Ankleshwar.